નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એ વાત કરવાનું છે કે પોટાશ તત્વનું આપણી ખેતીમાં મહત્વ શું, કે પોટાશ જે છે એ મુખ્ય તત્વમાંનો એક તત્વ છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. હવે પોટાશ જે છે એ જનરલી હવે લોકવાયકા એવી થઈ ગઈ છે કે કે એ પકવવામાં કામ કરે, સાઇઝ વધારવામાં કામ કરે, એ બરોબર છે. પણ પોટાશના પ્રકાર પણ ઘણા બધા આવે છે, ઘણા બધા સ્વરૂપે પોટાશ આવે છે કે જે જમીનમાં નાખી શકાય, પાણીમાં નાખી છંટકાવ કરી શકાય. આ અલગ અલગ પ્રકારના કેમિકલ પોટાશ છે, ઓર્ગેનિક પોટાશ છે, બાયો પોટાશ છે, આવી રીતે અલગ અલગ આવે છે. હવે પોટાશ જે તત્વ છે એનું આમ જોઈએ તો કે સિંબીકુળની જે કાંઈ વનસ્પતિ હોય એમાં ઘણું બધું મહત્વ છે કે સિંબીકુળની વનસ્પતિમાં ગ્રોથ, વિકાસ માટે પણ પોટાશ જરૂરી છે, કે જે રાઇઝોબિયમની ગાંઠું ડેવલપ કરવા માટે જે આપણે નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરે છે એમાં પણ પોટાશનો રોલ હોય છે. બીજું કે કોઈ પણ તેલીબિયા પાક હોય તો કે એમાં તેલ તેલની જે એટલે કે ફેટ અને પ્રોટીનનું જે સિન્થેસાઇઝ કરવામાં પણ પોટાશનો ઘણો બધો રોલ હોય છે. બીજું કે એન્ઝાઇમેટિક ડેવલપમેન્ટ પ્લાન્ટની અંદર જે થાય છે, હોર્મોનલ જે ચેન્જ થાય છે એમાં પણ આપણે પોટાશનો રોલ હોય છે. મેઇન રોલ હોર્મોન્સ માટે ઝીંકનો હોય છે, પણ ઝીંકને ઝીંકને હિસાબે એ પોટાશને સપોર્ટ કરે છે. બીજું કે પોટાશ છે એ નાઇટ્રોજનનું આમ એન્ટાગોનિઝમ છે, એટલે કે નાઇટ્રોજનનું પ્રમાણ જ્યારે કોઈ પણ પાક એવા હોય કે એમાં વધી જાય છે, જેમ કે ડુંગળી હોય કે એમાં મરચી હોય કે નાઇટ્રોજન વધી જાય તો નુકસાન કરતું હોય અથવા નાઇટ્રોજનને હિસાબે જીવાત આવતી હોય, તો પોટાશ જે છે એ નાઇટ્રોજનનું પ્રમાણ ઘટાડે છે કે જેનાથી છોડની રોગપ્રતિકારક શક્તિ વધે છે અને ચૂસિયા જીવાતનું પ્રમાણ ઓછું રહે. જ્યારે છોડની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ વધે એટલે કે શર્કરાનું પ્રમાણ વધે, શર્કરાનું પ્રમાણ વધે એટલે ચૂસિયા જીવાત, થ્રિપ્સ હોય, લીલા ચૂસિયા હોય કે કથેરી હોય કે આ બધું ઉપદ્રવ થાય છે. પોટાશનું પ્રમાણ વધે છે ત્યારે શર્કરાનું પ્રમાણ ઘટે છે, શર્કરાનું પ્રમાણ ઘટે એટલે કે ચૂસિયા જીવાત ઘટે છે. બીજું કે જે છોડનો સર્વાંગી વિકાસ કે ડાળી નરમ રહેવી જોઈએ, છાલની સ્થિતિસ્થાપકતા રહેવી જોઈએ, કે કે ડાળી હોય એ એકવાર આમ વળી જાય અને પાછું છોડી દે એટલે સીધી થઈ જાય, તો એમાં પણ પોટાશ અગત્યનું છે. જો પોટાશની ઉણપ હોય તો ડાળી થોડીક વળે એટલે તડ દઈને બટકી જાય છે. તો આમ પોટાશના ઘણા બધા ફાયદા છે. પોટાશ જમીનની અંદર જે થતું હોય, મગફળી છે, બટેટા છે, લસણ ડુંગળી છે, એ જે ટ્યુબર ક્રોપ બધા છે કે એમાં સાઇઝ અને વજન વધારવા માટે પણ કામ કરે છે. રોગ પ્રતિકારક છોડની પણ વધારે છે જે, અને સ્ટ્રેસ સામે પણ કામ કરે છે. જેમ કે વરસાદ ખેંચાય, વાયરું ખેંચાણું હોય એવું એવી પરિસ્થિતિ થઈ હોય કે જે બાયોટિક સ્ટ્રેસ સામે પણ પોટાશનો રોલ ઘણો હોય છે. એટલે કે બાયોટિક અબાયોટિક બે પ્રકારના જે સ્ટ્રેસ છે એમાં પોટાશની અગત્યતા ઘણી હોય છે. હવે પોટાશમાં વ્યાપક પ્રમાણમાં વપરાતું હોય અને ગવર્મેન્ટ જો સબસિડી આપતી હોય તો પોટેશિયમ ક્લોરાઇડ છે કે જે મ્યુરેટ ઓફ પોટાશ નામથી પણ ઓળખાય છે અને એ જીરો જીરો સાઠ નામથી આપણે માર્કેટમાં મળે છે. આ પોટાશ જે છે એ જે એસિડિક સોઇલ છે, એટલે કે જેની પીએચ નીચી છે અને કાળી જમીન છે, હેવી બ્લેક સોઇલ છે, કે એમાં આનો રિસ્પોન્સ સારો મળે છે. કેમ કે એમાં જે ક્લોરિન આયન છે એ ક્લોરિન આયન છે એ એસિડિક આયન સાથે સંયોજાય અને જે એની છે પીએચ ઊંચી લેવામાં કામ કરે છે. ત્યાર પછીનું બીજા નંબરે વપરાતું હોય તો પોટેશિયમ સલ્ફેટ, એટલે કે જીરો જીરો પચાસ, જે જીરો જીરો પચાસ છે એ મીડિયમ સોઇલ, લાઇટ સોઇલ જે છે અને ઊંચી પીએચ વાળી છે, એટલે ક્ષારવાળી જે જમીન છે એમાં એનો રિસ્પોન્સ વધારે મળે. એટલે માર્કેટમાં આપણે પોટેશિયમ ક્લોરાઇડ અને પોટેશિયમ સલ્ફેટ બે ગ્રેડ વધારે વપરાય છે. પોટેશિયમ ક્લોરાઇડ છે એ જમીનમાં અપાય છે, પોટેશિયમ સલ્ફેટ છે એ જમીનમાં અપાય છે. એ ઉપરાંત આપણે વોટર સોલ્યુબલ ખાતર તરીકે પંપે સો ગ્રામ રાખી એનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી છે પોટેશિયમ સોનાઇટ, એટલે કે પોટેશિયમ સોનાઇટમાં ત્રેવીસ ટકા પોટાશ અને અગિયાર ટકા મેગ્નેશિયમ આવે છે. એનો પણ આપણે ઘણી વખત ઘણી બધા પ્રકારે ઉપયોગ થાય છે કે એમાં મેગ્નેશિયમ, પોટાશ એ ઉપરાંત થોડું ઘણું એમાં સલ્ફર પણ હોય છે. ત્યાર પછી પોટેશિયમ નાઇટ્રેટ, એટલે કે તેર જીરો પિસ્તાલીસ, તેર ટકા નાઇટ્રોજન, પિસ્તાલીસ ટકા પોટાશ હોય છે. ત્યાર પછી પોટેશિયમ થાયોસલ્ફેટ, પોટેશિયમ થાયોસલ્ફેટમાં પચીસ ટકા પોટાશ અને સત્તર ટકા સલ્ફર હોય છે. ત્યાર પછી પોટાશ મોલાસિસ, એટલે કે ઓર્ગેનિક પોટાશ તરીકે પણ ઓળખાય છે, કે જે આપણે પચાસ કિલોની દાણાદાર ફોર્મમાં જે બેગ માર્કેટમાં મળે છે એ બાયો પોટાશ છે. બાયો પોટાશમાં પણ એવું થાય છે, પાછળથી ઘણીવાર આપવામાં આ વસ્તુને છે એ આપણે આગળ અગાઉ જ આપવાની હોય છે. ત્યાર પછી પોટાશ રોડોફાઇટ, કે પોટાશ રોડોફાઇટ છે એ પણ એક ઓર્ગેનિક ફોર્મમાં છે કે વીસ ટકા પોટાશ આવે છે, દોઢ ટકો સલ્ફર આવે છે. આનો પણ આપણે ચારથી પાંચ ગ્રામ પંપે નાખી અને છંટકાવ કરવા એક થાય છે અને બીજી ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ આ વેચે છે. હવે આ બધા પોટાશમાં કયા પોટાશ સારા, કયા ખરાબ, એટલે એ જે જમીનની આપણી પીએચ છે, પાકનો પ્રકાર છે, એના આધારે આનો ઉપયોગ કરવાનો હોય છે. કે મ્યુરેટ ઓફ પોટાશ જેમ કીધું એમ હેવી સોઇલ હોય અને નીચી પીએચ વાળી હોય એમાં ઉપયોગ કરવાનો હોય. પોટેશિયમ સલ્ફેટ છે એ એ લાઇટ સોઇલ હોય અને ઊંચી પીએચ હોય એમાં ઉપયોગ કરવાનો હોય, કેમ કે એના જે ક્લોરિન આયન છે અને સલ્ફેટ આયન છે એ બીજા હારે સંયોજાય અને આપણનું જમીન સુધારણાનું કામ કરે. હવે એવી આપણને ખબર ન હોય તો પોટેશિયમ થાયોસલ્ફેટ જે છે કે જીપ્ટ્રોન પોટાશ કરીને આવે છે, કે એમાં પોટેશિયમ થાયોસલ્ફેટ એટલે કે જે સલ્ફર છે એ એસ ટુ સ્વરૂપમાં આવે છે. એસ ટુ સ્વરૂપમાં છે એટલે કોઈ હારે સંયોજાતો નથી, એટલે જમીનની કોઈ પણ પીએચ હોય બંધારણને કંઈ ઇફેક્ટ કરતો નથી અને સંપૂર્ણપણે છોડને એ મળી શકે છે. એમાં જે પોટાશ જીપ્ટ્રોન પોટાશમાં પોટાશ છે એ પચીસ ટકા આવે છે અને સલ્ફર છે એ સત્તર ટકા આવે છે. પંપે રાખી અને છાંટવું હોય તો ચાલીસથી પચાસ ગ્રામ લેખે આનો ઉપયોગ કરી શકાય, કે જેનાથી આપણને કે દાંડર ગાળવામાં કામ કરે, વજન વધારવામાં કામ કરે, દાણાનું બંધારણ થાય અને આગળના જે મેં ફાયદા કીધા એ બધા ફાયદામાં એ કામ કરે છે. હવે આપણે વાત કરીએ કે મગફળી જે છે કે મગફળીમાં અત્યારે જે સાઠ સિત્તેર દિવસની મગફળી થઈ ગઈ હોય અથવા કે જે ઓગણચાલીસ નંબર છે એ બધી વીસ પચીસ દિવસ પછી ઉપડવાની હોય, અથવા વીસ બાવીસ વીસ નંબર બાવીસ નંબર કે ગિરનાર ચાર હોય, એ જ્યારે નેવું પંચાણું દિવસની મગફળી થાય અને આપણે મહિના પછી કાઢવાની હોય ત્યારે આપણે જ્યારે પોટાશના રાઉન્ડની વાત કરીએ ત્યારે જીરો જીરો પચાસનો રાઉન્ડ કરીએ તો પણ ચાલે, પણ આ જે પોટેશિયમ થાયોસલ્ફેટ છે એ ચાલીસથી પચાસ ગ્રામ અને એની સાથે એક એમિનો એસિડ બેઝ પ્રોડક્ટ એટલે કે મની બેગ મની બેગ છે એ પચાસ ગ્રામ, આ બે પચાસ પચાસ ગ્રામ રાખી અને છંટકાવ કરવામાં આવે એટલે પાનની અંદર જે કંઈ એક્યુમ્યુલેટ એન્ઝાઇમેટિક એક્યુમ્યુલેશન જે કંઈ છે, કાર્બોહાઈડ્રેટ હોય, પ્રોટીન હોય, એનું ડાળીમાં થઈ અને પોપટામાં બધું નિતાર થાય છે, એટલે કે વજન વધારવામાં, સાઇઝ વધારવામાં એ કામ કરે છે. એટલે આવી રીતે પોટાશની અગત્યતા ઘણી બધી છે. બીજું, પોટાશ હાઇગ્રોસ્કોપિક નથી, એટલે કે એ જમીનમાં પડ્યો હોય તો નાઇટ્રોજન જેમ હવામાં ઉડી જાય છે, પાણી હારે વહી જાય છે, એવું પોટાશમાં થતું નથી. પોટાશનું લીચિંગ પણ થતું નથી, એટલે પોટાશ આપણે જમીનમાં આપેલો હોય તો પોટાશ પાણી દ્વારા ખેતરની બહાર જતું રહે એવું પણ થતું નથી. પણ પોટાશ જે છે એ આળસુ તત્વની વ્યાખ્યામાં આવે છે કે પોટાશ જે જગ્યાએ જમીનમાં પડ્યો હોય ત્યાં છોડનું મૂળ જાય તો જ છોડ છે એ પોટાશ લઈ શકે છે. એટલે આપણે બાયો ફર્ટિલાઇઝરમાં જો વાત કરીએ તો કે એમ બી એટલે કે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા જે આવે છે, અથવા માઇકોરાઇઝા બાયો ફર્ટિલાઇઝર, આપણે જે વામ આવે છે વેસિક્યુલર આર્બિસ્ક્યુલર માઇકોરાઇઝાનો ઉપયોગ જ્યારે કરીએ છીએ ત્યારે આ જે માઇકોરાઇઝા ફૂગ છે એ એક જમીનની અંદર ઝાડું બનાવી અને મૂળમાંથી એ ખોરાક લઈ અને છોડને પોટાશ આપે છે. એટલે કે પોટાશનું વહન કરવામાં, એટલે કે તત્વની હેરાફેરી કરવાનો જે આપણે શબ્દ વાપરીએ છીએ એ પોટાશને ખાસ લાગુ પડે છે કે પોટાશ તત્વ છે એ હાઇગ્રોસ્કોપિક પણ નથી, વોલેટાઇલ પણ નથી, લીચિંગ પણ થતું નથી, એટલે કે જમીનમાં પણ પાણી હારે વહી નથી જતું, હવામાં પણ ઉડી નથી જતું, પણ એને વહન માટે કોઈ માધ્યમ જોઈએ. એટલે પોટાશની પાક ઉત્પાદન માટે, વજન કરવા માટે, સ્ટોરેજ કેપેસિટી વધારવા માટે, તેલીબિયા પાક હોય તો એમાં તેલની અને પ્રોટીનની ટકાવારી વધારવા માટે પોટાશની ઘણી અગત્યતા છે. એટલે પાછળથી જ્યારે પચાસ ટકા પાક પહોંચે અથવા મગફળીમાં આપણે સોયા બેસી ગઈ હોય ત્યારે પછી પંદર કે વીસ દિવસના ગાળે બે વખત જો પોટાશ કોઈ પણ સ્વરૂપમાં આવે તો આપણને વજનમાં અને ઉત્પાદનમાં ફેર પડે. બીજું કે મોનોપોટેશિયમ ફોસ્ફેટ એટલે કે જીરો બાવન ચોત્રીસમાં પણ ચોત્રીસ ટકા પોટાશ આવે છે. પછી આવી રીતે પોટાશના અત્યારે માર્કેટમાં ઘણા બધા ફોર્મ્યુલેશન મળે છે, એમાંથી આપણે વ્યાપક પ્રમાણમાં જીરો જીરો પચાસ અને પોટેશિયમ થાયોસલ્ફેટ આ બેનો વધારે ઉપયોગ થતો હોય છે. હવે થોડો થોડો પોટેશિયમ રોડોફાઇડ જે આવે છે એનો પણ ધીમે ધીમે ઉપયોગ શરૂ થાય છે. તો આ હતી આપણે પોટાશ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.